તો ફ્રેન્ડ, હવે રેખા મળી ગયા છે ફાઇનલી. જો આ બે તો રિક્ષા એવું. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો? આશા કરીએ છીએ મજામાં જ હશો ને. આપણે તો સવાર સવારમાં જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને એમાં આજનું લુક મારું કેવું લાગે છે? ચશ્મા વસમા લગાવ્યા છે ને આજુ અમારા હસબન્ડજી પણ તૈયાર થઈ ગયા છે. તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બ્લોગમાં આગળ બન્યા રહેજો. બૂટ નહીં પહેરવાનો?
બૂટ પહેરવાના બાકી છે હજી.
જલ્દી પહેરો. ઓહો, ટીલન બીલન, હા ટીલા કર્યા મોટા મોટા.
હા, પહેરી નાખો, ચાલો. તો ગાઈઝ, હેતલ બેઠા છે તૈયાર થઈને બરાબર, પણ એને એક તકલીફ થઈ ગઈ છે.
હવાર હવારમાં સકું પહેરી ગયું.
હા, સકું પહેરી ગયું છે એટલે મતલબ સકું વાજ્યું છે, એટલે વાજ્યું એમ કે કે સવારમાં સબ્જી બનાવવાની હતી બટાકાની, બરાબર.
મને એમ કે બહાર જ આવવાનું છે ને, એટલે મેં પેલે કીધું હટટ ખાવા બનાવી દઉં બધા છોકરા માટે.
હા,
તે બટાકા વાટતી હતી ને તો સકું વાજી ગયું. હવે હલાડા થઈને પડ્યા, મોડ મોડ નાઈ હું રૂમમાં ઓલો મેણિયું ભરીને થેલી કોથળી.
હલાડા થઈ ગયા છે હવે.
હા
હવે અંગૂઠે આ તો
હા, જે રોટલા નહીં ઘડીક રોટલા તમારે કાઢવા પડશે.
હવે તો હું હું બનાવી નાખીશ, વાંધો નહીં તું તાર.
તમે તો બનાવો, મને ખબર, પણ ફ્રેન્ડને નહીં ખબર. ફ્રેન્ડ હવે હે ને તમારા ભાઈ રોટલા બનાવશે.
હો, હું બનાવતા આવડે છે, ભલે ના દંડોટા જાય.
કેવી લાગુ છું?
સરસ સરસ.
ચશ્મા સારા લાગે ને? બદલાઈ દઉં બીજા પહેર બરજો.
ના ના, ચશ્મા તો સારા છે અસલ.
એક બીજા ચશ્મા હે ને એ ટ્રાય કરી લઉં, એ સારા લાગે તો એ પહેરી લઉં. બે જોડી ચશ્મા હે ના, માં ત્રણ જોડી હે. એક બ્લેક કલર ના પણ હે ને નંબર આયા ને એવા લાગે કાળા ને, તો આ બીજા ચશ્મા પહેરું, ટ્રાય કરું. સારા લાગે.
વાહ, સરસ લાગે.
હમ તો ફ્રેન્ડ તમે કમેન્ટ કરીને કહેજો.
પણ એ તો હા હા, બરાબર.
હે, સરસ લાગે. તો આપણે જવાનું છે ફ્રેન્ડ એટા એટા થરાદ, થરાદ બાજુ હે ને, તાલુકો રામજોણે.
હા, થરાદ તાલુકો, થરાદમાં.
એટા જોયું હે? એટા એટા બાજુ જવાનું છે આપણે ફ્રેન્ડના ઘરે.
તો
તો અમે તો જો તૈયાર થઈ ગયા છે, હવે થોડીક જ વાર છે, નીકળીએ છીએ ઘરેથી.
અને
અને પેલા તો ભાભર જવાનું,
એન્ડ હા, ભાભર હજી ભાભર નાસ્તો કરવાનો છે ને.
ભાભર નાસ્તો કરવા. કાંઈ બનાવ્યું નહીં તરત તરમાં, શકું વાજી કઈ નહીં બનાવ્યું.
હા
ચલો ચલો, હવે જલ્દી કરો ને. જો આજે કપડા લીધા છે, તમારે પહેરવાના?
હા,
મારા કપડા થેલી ભરી.
માસામાં જઈએ.
તમે ચશ્મા આ પડ્યા, જુઓ ન પકડો. જો ફ્રેન્ડ,
બાકી લાગુ છું ને આમ કે હીરો,
ઓહો હો હો, જબર લાગો.
તો કયો હીરો દેખાય છે કોમેન્ટ કરજો. વિલન દેખાવ છું કે હીરો દેખાવ છું? વિલન દેખાતો લગભગ તો વિલન જ.
સાઉથ ના, સાઉથ ના હીરો. તો ફ્રેન્ડ જો સોગાના પેટ્રોલ પંપે પહોંચી ગયા છે અને પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા છે, કારણ કે પેટ્રોલ વગર તો બાઇક જાય એમ જ નહીં. પેટ્રોલ વાળા થઈ ગયા. આ હે અમારા ચાંગાનો પેટ્રોલ પંપ. આપણે તો નજીક પડે, કારણ કે અહીંયા નજીક જ છે આપણું ઘર, એટલા માટે નહીં.
પેટ્રોલ પંપ વાળો નથી એટલે ના એટલે પેટ્રોલ નાખવા મારો સારું બરાબર ફૂલ
તમને દબાવતા ના આવડે બટન.
દબાવ.
એ ગોડી, એટલે પાસે આવ, નજીક ના જવાય, આમ અંદર પડી જઈશ, જોજો.
પાણી કેમ બંધ છે? હા,
હે એ હા, હારો ઉતાર.
અમારા ફ્રેન્ડ આવી ગયા. પાણી બંધ છે અલ્યા.
આપણે ફ્રેન્ડ હે
પેલા તો જાય, કેટલું પાણી જુઓ પેલી સાઈડ, પેલી સાઈડ.
હા તો એડી અહીંયા જાતા હોય.
તો આપણે સોગાની કેનાલે ઊભા છે અને આપણને ફ્રેન્ડ મળી ગયા છે, તો એમની સાથે પણ એક વિડીયો બનાવી લઈએ. તો ફ્રેન્ડ, આપણે બીજે રસ્તામાં પણ ઊભા હતા, અહીંયા પણ ફ્રેન્ડ મળી ગયા છે, એમના સાથે પણ વિડીયો બનાવી લઈએ. તો ફ્રેન્ડ, હું ભાભર આવી ગઈ છું ને અમારા રેખા ખોવાઈ ગયા હે. ભાભરમાં ક્યાં જડતા નહીં. રેખા, રેખા જઈ જી, રેખા, રેખા ની જઈ જા. હે, મેડિકલ થી પટ્ટી લઈ લ્યો, કારણ કે હવાર હવારમાં વગાડી બેઠા હા ચક્કુ. તો ફ્રેન્ડ, પટ્ટી લઈ લે આપણે. ભાઈ મેડિકલ વાળા હે ને પટ્ટી
આ જો આંગળી બાજુ છે એના માટે.
કેટલી વધારે લેવી હતી ને?
આના કેટલા છે એકના?
આ દસ રૂપિયાની પાંચ આવે.
હા, બે રૂપિયાની આવે જ છે.
હા, તો દસ ને પાંચ ને.
તો ફ્રેન્ડ, જો હવાર હવારમાં વગાડ્યું એટલે હવે પટ્ટીની જરૂર પડી છે, કારણ કે બહુ બળતરા થાય રહી, હાથમાં ચક્કુ વાગી ગયું ને દુખેરું છે. બે કલાકથી ભાભરમાં આવી છું અને રેખાને ગોતું છું, પણ રેખા મને ક્યાંય મળતા નથી. બે કલાક થઈ ગયા છે કે જ્યાં જ્યાં કઈ જગ્યાએ ઉભા રેખા ખબર પડતી નહીં. તો ફ્રેન્ડ, હવે રેખા મળી ગયા છે ફાઇનલી. જો આ બેઠા રિક્ષામાં, રિક્ષામાં હતા ને બેઠા, ક્યાંય મળે ત્યાંની ગોતું છું. ક્યાં ગાયબ થઈ ગયા હતા? હે,
ગાયબ થઈ ગઈ હતી.
એવું?
તમે જેટલા મને ઓળખતા છે એટલા કહેશે અહીંયા જ્યાં તો હશે જ.
તો ફ્રેન્ડ, આપણે એટા આવી ગયા છે અને અમારા નાગરાજબાના ઘરે જમવા બેસી ગયા છે અને અમારા હંસાબેન જમવાનું બધાને આપેલા છે. લાડવા, પાપડ, અથાણું, છાશ, શું વાત છે. અને અમારા બા તો જો કેવા હીરો લાગેલા છે, એકદમ લાલ મૂછો કરી છે.